તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકામાં આવેલું અડાદરા ગામ છે. તો અહીંયા આગળ આ જે શ્રી MR high school આવેલી છે. તો મિત્રો, અહીંયા આગળ એક શૂટિંગ થયું હતું વિક્રમ ઠાકોરનું ખેડૂત એક રક્ષક, જે એમની સાથે તેમની બેન હોય છે ને, તેને આ કોલેજની અંદર મૂકવા માટે આવે છે. તે આ એનો તમને એક બે ફોટો મૂકીશ, મેચિંગ કરાવશે એટલે તમને ખબર પડી જશે, બરાબર? પહેલાં જે આવે છે ને, આ ગેટેથી અંદર આવે છે, સાયકલ લઈને, સાયકલ લઈને આવે છે ને, આ બાજુ મૂકે છે, આ બાજુ મૂકે છે. આ જે આ છે ને લીમડો આગળ, ત્યાં આગળ આ સાયકલ મૂકે છે, બરાબર? તો એ સામે છે હાઈસ્કૂલ, તો એ અંદર જાય છે. આવડે તો અંદર નહીં જવું, કારણ કે હાઈસ્કૂલ ચાલુ થઈ ગઈ છે ને એટલા માટે, બરાબર? બાકી આ છે વ્યૂ જોરદાર. આપણે પણ અહીં જ ભણ્યા હતા. આ છે શ્રી MR high school Adadara, તમે જોઈ શકો છો, બરાબર? વિડીયો ગમે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લો, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે, બરાબર?